વડગામમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ભરેલ બે ગાડીઓ સ્ટેટ મોનીટરીંગ સેલે ઝડપી, જેમાં ઊંઝા, ભાભર, અમદાવાદના બુટલેગરના નામ ખુલ્યા. બનાસકાંઠા જિલ્લાના વડગામ નજીક ઇકબાલગઢથી પાલનપુર તરફ જતા રસ્તા ઉપર એસએમસીની મોટી કાર્યવાહી. આઈજી નિર્લિપ્ત રાયની આગેવાની હેઠળની ટીમના પીએસઆઈ જે બી પરમારે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં વિદેશી દારૂ ભરેલ બે રનિંગ ગાડીઓ ઝડપી પાડી હતી, જેમાં સોળ લાખ બાવન હજાર એકસો બાણું લાખની કિંમતની ચાર હજાર ત્રણસો ત્રેપન બોટલ ઇંગ્લિશ દારૂ અને બિયર જપ્ત કર્યા હતા. આ ઉપરાંત ચાર મોબાઈલ, બે ગાડીઓ જેમાં એક ઇનોવા અને બીજી હેરિયર જેની કિંમત અઢાર લાખ એમ કુલ મુદ્દામાલ ચોત્રીસ લાખ છાસઠ હજાર સાતસો બાવન કબજે કરવામાં આવ્યો છે. જેમાં ચાર આરોપી પકડાયા, જેમાં ચિરાગભાઈ ઈશ્વરજી ઠાકોર ઊંઝા મહેસાણા, વિપુલ હીરાભાઈ ઠાકોર ઉંમર વર્ષ પચીસ ખારી પાલડી ભાભર, વિનોદકુમાર દલીચંદ કલાલ નિવાસ બી ફોર સિદ્ધિ એક્ઝોટિકા બોપલ અમદાવાદ, અર્જુનભાઈ ગંગારામભાઈ કલાલ રહે બડોડા ગામ ડુંગરપુર રાજસ્થાન. જ્યારે ચાર લોકો વોન્ટેડ જાહેર કર્યા હતા, જેમાં જસવંત ઉર્ફે જસો હરગોવનભાઈ પરમાર રહે એઠોર ઊંઝા, ફિરોજ પઠાણ રહે મહેસાણા, રીકો ઉદ્યોગમાંથી આઈએમએફએલના સપ્લાયર રાજસ્થાન, ઇનોવા કારના માલિકને વોન્ટેડ જાહેર કર્યા હતા.